આજે મેં બનાવી પાવભાજી. જય શ્રી કૃષ્ણ. મેં લીધું લસણ અને ખોલવા બેસી ગઈ. જો આજે ધ્રુવ આવ્યો, ધ્રુવને ખાવતા સેન્ડવિચ અને મેં પણ ફટાફટ સેન્ડવિચની પ્રોસેસ કરી લીધી. પણ પહેલાં મેં મારી પાવભાજી વઘારી લીધી. જો મારી પાવભાજી થઈ ગઈ હતી, લીંબુ નીચોડી દીધું અને પછી લીધી સેન્ડવિચ બનાવવા માટે. તો હું સેન્ડવિચ બનાવવા લાગી ત્યાં તો હું સેન્ડવિચ તૈયાર કરી લીધી અને ગરમ હતી એટલે થોડીક વાર વાટ જોઈને પછી ધ્રુવને સેન્ડવિચ દઈ દીધી. તે ભાઈને તો મોજ પડી ગઈ, સેન્ડવિચ એને બહુ ભાવે છે. સેન્ડવિચ ખાઈને પછી ભાઈ ચાકુથી રમતો હતો, તે મેં એના ચાકુ લીધું, રિસાઈને બેસી ગયું. પછી મેં એને પ્રેમથી સમજાવ્યું કે ચાકુ ન લેવાય, ચાકુ લાગી જાય. પછી હું વાલો કરી અને પછી પપ્પાને બ્રેડ શેકી દીધી. પપ્પાને બેસી ગયા જમવા માટે. પછી અમારો આવ્યો વારો, તો અમે પણ પેટ પૂજા કરી લીધી. અને પછી જો કામ જમવા પછી કામ ચાલુ લીધું તો ભાઈનો આખું ઘર ઓછું પડી ગયું. થોડામાં આવીને મારા પાસે રમતો હતો. ત્યાં તો પછી મારા ઠામ હું લઈ લીધા અને મમ્મી જો એ માંડવી લીધા અને માંડવી શેકવા માંડ્યા છે. અને પછી જો હું મારો એક કામ બાકી, મેં દૂધ મેળવી દીધું અને હું પણ જોઈન થઈ ગઈ માંડવી ખાવા માટે. તમે પણ આવજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.